નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Ramesh Rathod, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આપ સૌને કહેતા આનંદ થાય કે ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા તારીખ 29 મે થી 12 જૂન 2025 દરમિયાન આખા ભારત દેશની અંદર પ્રી ખરીફ કેમ્પેનિંગ અંતર્ગત વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનની શરૂઆત થનાર છે. એ અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના 15 દિવસ સુધી, એટલે કે 29 મે થી 12 જૂન અંતર્ગત આપણા જિલ્લાના 90 જેટલા ગામોની અંદર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બે ટીમ બનાવી અને અલગ અલગ ગામોની, એટલે કે દરરોજ ત્રણ ગામને કવર કરી અને ખૂબ સારી રીતે આ પ્રિ ખરીફ કેમ્પેનિંગ આપણે હકારવાનું છે. અને એની અંદર આપણા સાથે જુદા જુદા વિભાગો, ભારત સરકારની ICAR ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકશ્રીઓ, કૃષિ યુનિવર્સિટીઓ, આપણા જિલ્લાના બાગાયત વિભાગ, ખેતીવાડી વિભાગ, આત્મા પ્રોજેક્ટ, ઇફકો અને એફપીઓના સભ્યો પણ જોડાશે અને એના અધિકારીઓ પણ જોડાશે. સાથે સાથે આપ સર્વને હું વિનંતી કરું કે આપણા ગામની અંદર જ્યારે પણ આ viksitkrushisankalpabhiyanનો રથ આવે ત્યારે ગામમાં હાજર રહી અને આ વૈજ્ઞાનિક શ્રીઓને અને આ નવીનતમ ટેકનોલોજીઓને આપણે સમજવાની કોશિશ કરીએ. એની અંદર સોઇલ હેલ્થની વિશેની વાત થશે, નેચરલ farming એટલે કે પ્રાકૃતિક ખેતીની વાત થશે, ટકાઉ ખેતીની વાત થશે, ખરીફ પાકોની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિઓની વાત થશે અને સાથે સાથે તમારા જે પણ પ્રશ્નો છે અથવા તમે કંઈ ખેતીમાં નવું કરો છો એના ફીડબેક પણ લેવામાં આવશે. અને આ સમગ્ર અભિયાનની અંદર આપણે 15 દિવસ સુધી સાથે મળીને આપણા જિલ્લાની અંદર ખેતીની જે પણ પરિસ્થિતિઓ છે, ખેતીના સંલગ્ન જે વ્યવસાયો છે એની સાથે મળીને કામ કરીએ અને આવતા દિવસોમાં આ ખેતીને સમૃદ્ધ કરવા તરફ આગળ વધીએ એ અભ્યર્થના સાથે આપ સર્વને મારી ખાસ વિનંતી, હાથ જોડીને વિનંતી છે કે આપણા ગામની અંદર તમારા ગામમાં જે પણ રથ આવવાનો હોય એની જાણ આપણા નજીકના આપણા ગ્રામ સેવકશ્રીને અથવા તો કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો કોન્ટેક્ટ કરીને આપ મેળવી શકશો. અને આપણા જિલ્લાના 90 જેટલા ગામોને આ 15 દિવસની અંદર કવર કરી અને એમના ખેડૂતોને માહિતી આપવાનું એક આ અભિયાન ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ચાલો સૌ સાથે જોડાય અને આ અભિયાનને સફળ બનાવીએ. ધન્યવાદ. Thank you.